મોહનપી રાદડિયા ને એમાં ટપાલ લખી ભાઈ ઓલા રૂડો રૂડિયો આવો ને રૂડિયો આવ ને એવું બધું લખ્યું છે એમ ફાવે એમ સમજ્યા હા બરાબર અને પછી ઓલા ઓલા કલ્પેશ ને કે વોટ્સઅપ માં ચડાવી બધી મોકલ્યું ભાઈ પછી ભગત નો તરત ફોન આવ્યો મારા માં ફોન એનો કવરેજ નતો કપાઈ ગયો સમજાઈ ગયો પછી હું ને હતો ને ઓલા વૈયા ગયા ને ઓલા દીખો રોકડ ને વૈયા ગયા ને તો બોકરા સાહેબ નો ફોન આવ્યો

હકલોય નીસ નોતો કે રૂડીયા ને હળવા દીધો એટલે મને મેં કીધું આ પરેશ ની દાય જેમાં કદાચ કાઢે એટલે મેં કરી સહી મને હાથો બનાવ્યો ને પછી રાતે છે ને એનો ભત્રીજો ઘણીઓ ને તુલસીડો ને બધા ત્યાં ભેગા અને અમારા ભાઈઓના ના અકલા ની ઘીરે ભેગા છે મારા છોકરો રાતે રાતે બાર વાગે એને બોલાવ્યો બે વાગે મેં બેઠે કરાય છે બેઠા બધા બધાય સમજ્યા મને મારા ઉભા ભાઈ કે તો ગજેન્દ્રભાઈ વખતે સહી કરાવી અને અત્યારે હુંકરા કરી મારી કરવા એટલે ભાઈ મારી ભૂલ થઈ ગઈ મને આવી ખબર નથી ને આટલું બધું થાય એ રૂડિયાને હલવાડવું એટલે મેં હલવાડ્યો હલવાડ્યો એટલે મેં કીધું મેં સાહેબ કરી હવે મારી ભૂલ થઈ ગઈ જે હું ઊંચી કીધું પછી હારી પર ડકો થઈ ગયો અને પછી અર્જનભાઈ છે ને ગાયબ રાતે ચાર વાગે ગાયબ થઈ ગયા સમજાણું

રાજકોટ છો અને જાઉં છું જેતુલ સર એટલે કાઈ વાંધો નઈ મને પછી કામ આ કઈ લાઈન નું ખબર પછી હું છે ને હું જેતપુર પી ગયો ને તો ફોન આવ્યો મને કે મોહનભાઈ ક્યાં છો અને હું જેતપુર બેઠો છો જાવ છું જેતલસર મેં કીધું અને મને કે તમે ડેપા માં હમણાં બે મિનિટ માં આવું એટલે એ એલા

ઓલા ઘનિયા ને ફોન કર્યો રસ્તા કાકા બાપુ ના બે ફોન બંધ આવે છે મને કે મને ખબર નથી અદાય નો થઈ ગયો સમજ્યા મને બધી ખબર સમજ્યા એટલે કીધું અદાય નો થઈ ગયો કે મને ખબર નથી હકલો

અને હું ઓલો સાસુભાઈ ગયો ને હલવા જાવ છું અને હવે ભાઈ સાહેબ તું કે ને ત્યાં સહી કરી દઉં મારી ભૂલ માં કલ્પેશ ભાઈ કોરા કાગળ માં સહી કરી લીધી એટલે મારે શું ખબર કે આ બધું લખશે એમ એટલે હવે તું કે લખી દઉં છે એટલે હવે હું છે ને મારું તમને કેવાનું તાત્પર્ય એટલું કે હવે તમે મને છે ને રૂડા ભગત નો અને અમારું સમાધાન કરાય ને તમે કયો ને હું કોરા કાગળ માં સહી કરી દઉં ન કરી દો તો કદાચ ન હોઉં અને હવે મારે આ શોધી ના એ હલવાડી ને ભાઈજી ને ગયા ને હું હલવાઈ ગયો હું તો નથી ફાટી પણ આપડે સહી રાજ કરાવી મારી કરાવી હવે અમારે ઓલે હલવાના લીંડા બાજુ થઈ ગયી એટલે અમારે તમને હાસાવ કે ના હાસો તમને હાસો ક્યાં હાસવા તમે કે જો તમે કરશો ને તો પોલીસ વાળા તમારે તપાસ કરશે કરતા તો બે નંબર છે ને એના ફોન કર્યા નો બંધ છે અને પછી ઓલા ભાઈ

છોકરી નામે બે કોંગ્રેસ માં હતા હાર્દિક છે તમને એક શોખ છે ગમે આ પ્રશ્ન ઉભા કરીને અરે મને તો નાખો ભગત નું ખૂન કરી નાખવાનો પ્લાન ગોઠવતા હતા

એટલે મેં કીધું ભાઈ હવે જોઈએ હવે હું મેં તને પેલા કીધું તું બાંધવું હોય તો ડખો કરી લે ભગત આયા એ આ કેવી વાત છે આવી એ તો લગભગ રોજ વાત આલે છે હમણા હમણા છે હમણા આલે ને કરીને હા ઉપાડી લઈ એટલે મેં કીધું જોઈએ હવે હું આમ ઢીલો ઢીલો હતો સમજ્યા સમજાઈ ગયું એમ સરસ લ્યો એટલે ખૂન ખરાબા સુધી વાત થઈ ગઈ છે તમે અમે તો પછી હવે નીકળી ગયા

તમારા ઘરે ભેગા થાય તો ભલે કાગળ માં તમે સાઈક કરાવી લ્યો ને તોય મારે કઈ વાંધો નથી હું માં કરી દેજે એને રખું એ લખે બીજ કેમ કરું આને કરી એને કરી દઈ વાંધો નહીં

ના ના ઈ એમ કે તમે ભાઈ આનું આનું ફલાણા નું ખૂન કરી નાખો એમ કેસો ને હવે ઈ તો બધા બધી હવે પ્લાન કરતા હોય એટલે મારે તમને કેમ બધું કેવું હું તો આમાં એમ થાય મેં એક બે

હા બસ તમે હવે સર આવેલા હવે તમે સ્વીકારી ભૂલજો માફ કરો પાકું હા કહો હા હા